તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ, તો કેમ છો? અને આજે હું તમને કહેવાનો છું કે મારું પોલીસ કોન્સ્ટેબલનું રીઝલ્ટ કેવું આવ્યું છે અને શું શું મને અનુભવ થયો છે અને શું શું કારણથી શું થયું છે એ બધું જ હું તમને આ વિડીયોમાં કહેવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો હાલો મારા કલે જાઓ, કહી દઉં તમને. તો સૌથી પહેલાં મિત્રો સિલેબસની વાત કરીએ તો સિલેબસ પ્રમાણે તમને ખબર જ છે કે પ્રશ્નો આવ્યા નહોતા, બહુ જ હાર્ડ પ્રશ્નો આવ્યા હતા, એ તો તમને ખબર જ છે. ગણિત રિઝનિંગમાં બી બહુ જ હાર્ડ હતું. તો મિત્રો પાર્ટ એ અને પાર્ટ બીમાં જોઈએ ને તો બંને બહુ ભારે હતું. એટલે મેરિટની વાત કરીએ ને તો લગભગ મેરિટ 120ની આજુબાજુ જશે મારા કલે જાઓ. એટલે જેને બી 120ની આજુબાજુ છે એમને ટેન્શન લેવાની કોઈ જરૂર જ નથી, સાચી વાત ને? એટલે સિલેક્શન થઈ જશે મારા કલે જાઓ, એટલે બહુ ટેન્શન ના લેશો, કેમ કે બધાના પેપર હતા ને એકદમ બહુ ખરાબ ગયા છે. મારું એલપી સવાની સ્કૂલમાં હતું અને હું જ્યારે એક્ઝામ આપીને બહાર નીકળ્યો ને મેં બધાના મોઢા જોયા ને તો કેવા હતા ખબર તમને? ઉતરેલી કઢી જેવા મોઢા થઈ ગયા હતા બધાના. કેમ કે મારું બી ઉતરેલી કઢી જ જેવું થઈ ગયું હતું મારા કલે જાઓ, કેમ કે પેપર એટલું હાર્ડ હતું. અને મને તો કેવું થયું, પાર્ટ બીમાં બહુ ખતરનાક માર પડ્યું છે, કેમ કે પાર્ટ બી તમને ખબર જ છે કે મારે થિયરીમાં હું થોડો ડાઉન છું, એટલે મારા થિયરીમાં બી બહુ જ ઓછા માર્ક્સ આવ્યા છે. અને ચાલો હું તમને પહેલાં મારું રિઝલ્ટ કહી દઉં કે શું આવ્યું છે, પછી આપણે થોડી વાતો કરીએ. તો હાલો પહેલાં રિઝલ્ટ જોઈ લો તમે. તો મિત્રો પાર્ટ એની વાત કરીએ તો મેં 30 not attempt કર્યા છે અને મારા 40 સાચા પડ્યા છે અને 10 ખોટા પડ્યા છે. તો મિત્રો મેં પાર્ટ એમાં 30 not attempt કેમ કર્યા ખબર તમને? મારા કહી જાઓ, જ્યારે હું પ્રશ્નો ગણિતમાં સોલ્યુશન કરતો હતો ત્યારે મારાથી શું થયું, એક હંગાત આ બે પેજ ફરી ગયા અને એના ચક્કરમાં મને યાદ જ ના રહ્યો. અને ટાઈમ જ્યારે છેલ્લી 10 મિનિટ રહી ને ત્યારે હું બધા પોઈન્ટ OMRમાં સ્ટીક કરવા બેઠો ને ત્યારે મેં જોયું ને ત્યારે મને ખબર પડી કે મારાથી આખું પેજ ફેરવાઈ ગયું હતું ડબલ. અને પછી હું એવો ગોટાળે ચડ્યો મારા આગળ લઈ જાઓ કે ધંધે જ લાગી ગયો. અને પેલું ફકરાવાળું જોયું ને, જે કહ્યું પેલું ફકરાવાળું આવ્યું હતું તમને ખબર જ છે ને, પેલા શબ્દો કેવા ખતરનાક ખતરનાક પૂછ્યા હતા કે બાપ જિંદગીમાં તમે હોભર્યા ના હોય એવા. ઉભા રહો, કઈ ગયા શબ્દો લ્યા, અરે મૈયા ઉભા રહો, ઉભા રહો, તમને કહું મારા આગળ જાઓ એમના શબ્દો. તો આ જો શિરીષ, પાનકોવા, પુષ્પિકા તાગડા, ખલીલી, આ શબ્દો તમે બાપ જિંદગી કોઈ દિવસ સાંભળ્યા છે મારા કલે જાવ એમ કહો તમે? હે, તમે કોઈ દિવસ સાંભળ્યા છે? અત્યાર સુધી તમે જેટલું બી વાંચ્યું હોય કે ગમે ત્યાં હોય, ગમે તે વિડીયો જોયો હોય, તો તમે આવા શબ્દો કયા સાંભળ્યા છે? અને આ હું સોલ્યુશન કરવાના ચક્કરમાં મેં લગભગ 5-6 મિનિટ બગાડી નાખી. બોલો, આવો એ ફકરો. અને બીજો પાછળ બીજું હતું ને, બીજું કઈ ગયું? હા, આ હતું ને, આ ખાલી જગ્યા, એમાં બી મેં ખાસો બધો મારો ટાઈમ વેસ્ટ કર્યો છે અને એના ચક્કરમાં આ મારી ભૂલ થઈ છે. અને એના લીધે મારા ગણિતમાં બી કેટલા ઘણા બધા પ્રશ્નો ખોટા તો નહીં પડ્યા ગણિતમાં લગભગ 1 કે 2 ખોટા પડ્યા છે અને not attempt બહુ કર્યા છે ગણિતમાં. મેં લગભગ કેટલા not attempt કર્યા ખબર તમને? મારા કલે જાઓ જુઓ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15થી 16 પ્રશ્નો મેં not attempt કર્યા છે, બોલો, ગણિતમાં. કેમ કે ગણિતમાં હું માર્ક્સ લાવી શકું એવો છું, પણ શું કરીએ, મારા કલે જાવ ગણિતમાં તો ખોટા પડે છે. પણ હવે હતું જ પેપર એવું એટલે બધા ગોટાળે ચડી જાય અને પાર્ટ બીમાં તો ખતરનાક હું ગોટાળે ચડ્યો હતો. તો ચાલો પાર્ટ બીનું થોડું રિઝલ્ટ કહી દઉં. તો મિત્રો, મેં પાર્ટ એમાં એક જ not attempt કર્યો છે, 46 સાચા પડ્યા અને 73 ખોટા પડ્યા, બોલો મારા લઈ જાઓ. અને મેં જો પાર્ટ બી જેવો શરૂ કર્યો ને, પહેલાં જ પેપર આવ્યું અને તરત જ મેં પાર્ટ બી કમ્પ્લીટ કર્યો. અને પાર્ટ બીમાં મેં પહેલાં જે 30 પ્રશ્નો આપ્યા ને એમાંથી મારા 24 સાચા પડ્યા. પરંતુ ધીરે ધીરે જેમ જેમ આગળ કરતો ગયો ને, મેં ઘણા પ્રશ્નો ઈ હતા ઈ કર્યા હતા, એટલે મતલબ કે રાઉન્ડ કર્યા હતા મેં ઈ કરવા માટે. પરંતુ જેમ જેમ પ્રશ્નો કરતો ગયો ને એમ એમ મને એવું લાગ્યું કે મારે થિયરીમાં થોડું કેવું બહુ ઓછા માર્ક્સ આવશે, એટલે મારે ઈ અટેમ્પ બહુ ઓછા કરવા પડે જોઈએ. કેમ કે જો હું ઈ અટેમ્પ વધારે કરીશ ને તો મારા જેટલા પાસિંગ માર્ક્સ 48 જોઈએ ને એ નહીં આવે. એટલા માટે મેં બધા પ્રશ્નો અટેમ્પ કર્યા. કેટલા? 120માંથી 119 પ્રશ્નો મેં અટેમ્પ કર્યા, તે છતાં મારે ખાલી 46 સાચા પડ્યા, બોલો મારા કે લઈ જાઓ. કેમ કે તમને ખબર જ છે કે મારે થિયરીમાં કેવા લોચા વાગી રહ્યા છે અને આ થિયરી એટલી બધી હાર્ડ આવી ગઈ. અને કરંટ અફેર, વિજ્ઞાન ટેકનોલોજી અને જીકે લગભગ 60 માર્કનું પૂછ્યું છે, બોલો મારા લઈ જાઓ. એટલું બધું હોય ખરું એમ કહો તમે? હે, એટલું બધું હોય 60 માર્ક્સનું? અને જે ઇતિહાસ, ભૂગોળ એ બધું વધારે પૂછવાનું હતું 50 માર્કનું, એમાં લગભગ 20 કે 20ની આજુબાજુ પૂછ્યું છે, બોલો. અને એમાં બી કેવું, જેટલા બી પૂછાય છે ને એ બધા મને એમાંથી આવડ્યા છે, બોલો મારા લઈ જાઓ. અમુક અમુક ખોટા પડે છે, ના નહીં, પણ કેવું સિલેબસ પ્રમાણે પેપર હોય ને તો કરવાની મજા આવે મારા કલે જાઓ. સાચી વાત ને? પેપર સોલ્યુશન, પરંતુ સિલેબસ આખા ગામનો આપે છે અને પાછું સિલેબસમાંથી પ્રશ્નો નહીં પૂછતા, તો કેવું ગોટાળે ચડાય મારા કલે જાઓ, તમે જ કહો. મેં થિયરીમાં લોચા વાગતા હતા ને એટલા માટે મેં કીધું થિયરી થોડી પરફેક્ટ કરું, થોડી વધારે મહેનત કરું. મેં એટલા માટે થિયરીમાં કેટલો બધો લગભગ આ છેલ્લા 15 દિવસમાં તો મેં થિયરી જ વાંચી છે, ગણિત રીઝનિંગ તો કર્યું જ નથી. એટલે પ્રેક્ટિસ કરતો હતો પણ બહુ બહુ ઓછી કરતો હતો એમ. તે છતાં પણ બધું જ મેં કવર કર્યું હતું. મને આશા હતી કે જો સિલેબસ પ્રમાણે પેપર આવ્યું હોત ને તો લગભગ મારા 140ની આજુબાજુ તો આવત જ એમ, જો સિલેબસ પ્રમાણે હોત ને તો. મેં એ રીતની થિયરીમાં બી તૈયારી કરી હતી અને ગણિત રીઝનિંગમાં તો તમને ખબર જ છે કે મારું કેવું છે, એકદમ મસ્ત છે મારા કલેજા. પણ કેવું, એક જગ્યાએ ગોટાળે ચડે ને એટલે પછી બધે ગોટાળે જ ચડાય અને એવું જ થયું છે મારા કલેજા. પણ હવે શું કરવાનું? અને ગુજરાત ભરતી બોર્ડવાળાને મારી એક અપીલ છે કે તમે સિલેબસ આપો છો તો સિલેબસમાંથી પ્રશ્નો લો, કેમ કે આવી રીત તો પછી જે મહેનત કરવાવાળા હોય ને એ ગોટાળે ચડી જાય, ધંધે લાગી જાય. અને આવામાં કેવું, જે એક્સપિરિયન્સ હોય, જેને બહુ બધી એક્ઝામ આપી હોય એમને ફાયદો રહે મારા કલેજા. અને આમાં અમુક જણ કેવા હોય, જે કિસ્મતમાં ભરોસે આવે ને એવા ફાયદો ઉઠાઈ જાય, જે મહેનતવાળા હોય ને એ રહી જાય મારા કલેજા. હવે શું કરવાનું, જે થયું એ થયું. હવે નેક્સ્ટ ટાઈમ આપણે ટ્રાય કરીશું. હવે નેક્સ્ટ ભરતી આવવાની જ છે હવે સપ્ટેમ્બરમાં લગભગ એ તો 15,000ની છે, એટલે ટ્રાય એવું કરીશું, આપણે મહેનત એવી બરાબર કરીશું કે એ ભરતીમાં લાગી જઈએ. તો હાલો હવે મળીએ મારા કલેજાઓ, ખાખીના યોદ્ધાઓ. અને તમે બી જો આવું થયું હોય તો ડિમોટિવ ના થતા, કેમ કે પાછળ ને પાછળ ભરતી આવી રહી છે, એટલે ટેન્શન નહીં લેવાનું, બી પોઝિટિવ રહેવાનું. જે કરે એ ઉપરવાળો સારું જ કરે છે, એટલે બસ ઉપરવાળાના ભરોસે રહેવાનું. હું બી કાલે મને બહુ ટેન્શન થતું હતું, પણ પછી મેં કીધું ખોટું ટેન્શન લેવાનો કોઈ ફાયદો છે નહીં, ખોટું કેવું ડિપ્રેશનમાં જાઓ અને ડિપ્રેશનમાં જાઓ એટલે માણસ કંઈ બી કરી શકે. એટલે પછી મેં કીધું ડિપ્રેશન જવાનો કોઈ સવાલ જ નથી મારા કલેજાઓ. જેટલી મહેનત કરી હતી એ રીતના બરાબર જ છે. અને જો સિલેબસ પ્રમાણે આવ્યો હોત તો આપણે ચાન્સ હતા લાગવાના, પણ હવે સિલેબસ પ્રમાણે નથી આવ્યું તો હવે કંઈ વાંધો નહીં. હવે જે ઉપરવાળાએ કર્યું એ સારા માટે જ કર્યું હશે. તો હાલો હવે મળીએ મારા કલેજાઓ. જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।